છું માનસી. મહત્વપૂર્ણ સમાચારોની સાથે શરૂઆત કરીશું. ચાર અલગ અલગ મુદ્દા છે. સૌથી પહેલા વાત કરીએ, Gujarat રાજ્યમાં ભાજપ શહેર પ્રમુખ બનવા માટે બે દિવસ સેન્સ પ્રક્રિયા ચાલશે. ભાજપ શહેર પ્રમુખ બનવા માટેની સેન્સ પ્રક્રિયાની શરૂઆત ચાર અને પાંચ જાન્યુઆરી સેન્સ પ્રક્રિયા કાર્યાલય ખાતે ચાલવાની છે. મહત્વની વાત એ છે કે ચાર તારીખે ફોર્મ ભરવામાં આવશે અને પાંચમી તારીખે રૂબરૂ બોલાવવામાં આવશે. જેમણે પણ ફોર્મ ભર્યા છે ઉમેદવારોને રૂબરૂ પાંચમી તારીખે બોલાવાશે. છઠ્ઠી તારીખે કમલમ ખાતે બેઠક કરવામાં આવશે અને ત્યારબાદ રિપોર્ટ આપવામાં આવશે. શહેર પ્રમુખ માટે ફોર્મ ભરવાનો પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે ફોર્મ ભરવાની તારીખ છે. કાલ રોજ જેટલા પણ લોકોએ ફોર્મ ભર્યા છે તેઓને બોલાવવામાં આવશે. કાર્યાલય ખાતે ચૂંટણી અધિકારી પ્રદીપ ખીમાણી કે જેમનું એક નિવેદન સામે આવ્યું છે. પ્રદીપ ખીમાણીએ કહ્યું છે કે ઉંમર, સંગઠનનો અનુભવ, ત્રણ વખત જે સક્રિય સભ્ય હશે તે લોકો તેનો લાભ લઈ શકશે. ભાજપના નિયમોમાં બંધ બેસતા કાર્યકરો કે જે ફોર્મ ભરી શકશે. ખીમાણીએ આ વાતનો ઉલ્લેખ કર્યો હતો. મહત્વની વાત એ છે કે ચાર અને પાંચ અને છઠ્ઠી તારીખે આ તમામ મુદ્દે ચકાસણી કરીને કહેવામાં આવશે. આજનો દિવસ છે કે જે ફોર્મ ભરવાનો દિવસ છે. તો Gujarat રાજ્યમાં ભાજપ શહેર પ્રમુખ બનવા માટે બે દિવસની સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ થઈ ગયો છે. ચાર અને પાંચ જાન્યુઆરી સેન્સ પ્રક્રિયા કાર્યાલય ખાતે ચાલવાની છે. નિરીક્ષકો અને ચૂંટણી ઇન્ચાર્જ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાશે. બે દિવસ સેન્સ લીધા પછી છ તારીખે કમલમ ખાતે એક બેઠકનું આયોજન થશે અને તેની અંદર આ સમગ્ર મામલે રિપોર્ટ સોંપવામાં આવશે. જેટલા પણ ઉમેદવારો છે કે જેમણે ફોર્મ ભર્યા છે, શહેર કાર્યાલય ખાનપુર ખાતે સાડા દસ કલાકે સેન્સ લેવામાં આવશે. શહેર પ્રમુખને લઈને પણ જે દાવેદારી પ્રક્રિયા છે, જેમાં ચૂંટણી અધિકારી છે પ્રદીપ ખીમાણી કે જે ખાનપુર કાર્યાલય પહોંચ્યા. શહેર પ્રમુખ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયાનો પ્રારંભ થઈ ગયો છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાઈ ગયા છે. જતીન, શહેર પ્રમુખ બનવા માટે જે સેન્સ પ્રક્રિયા છે તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે, વિગતો શું છે તેને લઈને?
અને અમદાવાદ શહેરના પ્રમુખને લઈ ચાર અને પાંચ આમ બે દિવસ સેન્સ પ્રક્રિયા અને સંકલન બેઠક જે છે તે યોજાવાની છે. આજ રોજ સેન્સ પ્રક્રિયા જે છે તે ખાનપુર કાર્યાલય ખાતે શરૂ કરી દેવામાં આવી છે અને જે કાર્યકર્તાઓ અને નેતાઓ જે શહેર પ્રમુખ માટે દાવેદાર છે તેઓ ફોર્મ ભરવા માટે જે છે તે આવી રહ્યા છે. હાલ ખાનપુર કાર્યાલય ખાતે વાત કરીએ તો કૃષ્ણવદન બ્રહ્મભટ્ટ, ઋત્વિજ પટેલ તેમજ પૂર્વ એએમટીએસના ચેરમેન વલ્લભભાઈ જે છે તે પહોંચી ચૂક્યા છે. અન્ય નેતાઓ પણ આવી રહ્યા છે. સાથેમાં જ મહત્વની વાત છે કે જે પ્રમાણે ચૂંટણી જે શહેર પ્રમુખ માટે કરવામાં આવશે, ત્યારબાદ શહેર પ્રમુખને લઈ આજ રોજ જે સંપૂર્ણ ફોર્મ જે છે તે લેવામાં આવશે. ત્યારબાદ આવતીકાલના રોજ તે ઉમેદવારોને સાંભળવામાં આવશે, તેમ તો સાંભળવામાં આવશે અને સંકલન સમિતિની બેઠક જે છે તે શાહીબાગ સર્કિટ હાઉસ ખાતે આવતીકાલે અગિયાર કલાકે મળવાની છે. ત્યારબાદ તે બેઠકની અંદર ધારાસભ્યો, અમદાવાદ શહેરના તમામ ધારાસભ્યો, મેયર અને બંને સાંસદો જે છે તે હાજર રહેશે અને ખાસ કરીને કહી શકાય કે જે દાવેદાર હશે તેઓના નામને શોર્ટલિસ્ટ કરવામાં આવશે. એટલે કે આજરોજ જેટલા પણ ફોર્મ ભરવામાં આવશે ત્યારબાદ તે બેઠકની અંદર કેટલાક સારા નામો જે છે તે નક્કી કરવામાં આવશે અને તે ગુજરાત પ્રદેશ ભાજપમાં આપવામાં આવશે. તે ગુજરાત પ્રદેશ ભાજપમાં ફોર્મ ગયા પછી, નક્કી થયા પછી છ તારીખના રોજ તે બેઠક કરવામાં આવશે અને ત્યાંથી પણ કેટલાક નામો શોર્ટલિસ્ટ કરીને ત્યાંથી પાંચ નામો જે અમદાવાદ શહેરના પ્રમુખ માટે આવશે તે દિલ્હી ખાતે જશે અને ત્યારબાદ દસ જાન્યુઆરી આસપાસ અમદાવાદ શહેરના નવા પ્રમુખનું નામની જાહેરાત થશે. તેમજ કહી શકાય કે અમદાવાદ ગુજરાત સહિત કેટલાક જિલ્લાઓમાં જે જિલ્લા પ્રમુખોના નામની જાહેરાત જે છે તે થવાની છે. એટલે આવનારી દસ જાન્યુઆરી સુધીમાં તમામ જિલ્લાઓ અને તમામ શહેરોને નવા પ્રદેશ પ્રમુખ જે છે તે મળશે. ત્યારબાદ પંદર તારીખ પછી નવા ભાજપના પ્રમુખ જે છે તેની તૈયારી શરૂ કરવામાં આવશે અને પંદર થી સત્તર તારીખના વચ્ચે નવા ગુજરાત પ્રદેશ ભાજપના નામની જાહેરાત જે છે તે થઈ શકે છે.
દાવેદારોની રેસમાં કયા કયા નામો સામે આવ્યા છે જતીન?
બિલકુલથી દાવેદારોની જો વાત કરીએ તો કેટલાક પૂર્વ કોર્પોરેટરો, ચાલુ કોર્પોરેટરો તેમજ જે પ્રદેશના નેતાઓ જે છે તે દાવેદારી કરી રહ્યા છે. હાલ જો વાત કરીએ તો પૂર્વ એએમટીએસના ચેરમેન વલ્લભભાઈ તેમજ ભાજપ પ્રદેશના પ્રવક્તા કહી શકાય કે ઋત્વિજ પટેલ જે છે, કૃષ્ણવદન બ્રહ્મભટ્ટ જે દરિયા ખાડિયાના પૂર્વ કોર્પોરેટર છે, તમામ લોકો જે હાલ દાવેદારી કરવા આવી રહ્યા છે. સાબરમતી વિધાનસભામાંથી પણ કેટલાક લોકો આવી રહ્યા છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે હાલ દાવેદારી કરવા માટે લોકો આવી રહ્યા છે, ડોક્ટર ઋત્વિજ પટેલ જે છે તેઓ પણ દાવેદારી કરવા આવ્યા છે. એટલે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ સેન્સ પ્રક્રિયા લેવાઈ રહી છે અને આવનારા સમયની અંદર આવનારા સમયમાં જ તે કહી શકાય કે અમદાવાદ શહેર ને નવા ભાજપના જે શહેર પ્રમુખ જે છે તે મળશે.
જે નિયમો બનાવવામાં આવ્યા છે, શું અગાઉ પણ આ જ નિયમો હતા? કયા નિયમો એવા છે કે આ વખતે નવા ઉમેરવામાં આવ્યા હોય?
બિલકુલથી હાલ ભાજપમાં ચૂંટણી સમયથી ભરતી મેળો ચાલતો હતો. કેટલાય કોંગ્રેસના નેતાઓ ભાજપમાં આવતા હતા અને તેઓ મોટા મોટા પદ લઈ લેતા હતા.
બિલકુલ, તો આભાર જતીન, આપ.